એક પુલ નદીમાં જળ સમાધિ લેતા પહેલા ડાઇંગ ડેક્લેરેશનમાં બોલે છે કે સિમેન્ટ નેતા ખાઈ ગયો, મેં નથી ખાધી. લોખંડ કોન્ટ્રાક્ટર ખાઈ ગયો, જે મેં નથી ખાધું. રેતી અને કપચી સરકારી અધિકારી ખાઈ ગયો, જે મેં નથી ખાધી. આ કંઈ જ મેં નથી ખાધું અને એટલા માટે હું ઉપવાસી પુલ જળ સમાધિ લઈ રહ્યો છું.
દુર્ઘટનાઓ ગુજરાતમાં બનતી રહે, બનતી દુર્ઘટનાઓ પછી સામાન્ય નાગરિક સવાલ કરતા બંધ થઈ જાય, બધા જ લોકો એને નોર્મલ માની લે. એટલે આપણે ન્યૂ નોર્મલ ટ્રેન્ડમાં જીવનમાં એ લાવી દીધું છે કે બધી જ દુર્ઘટનાઓ પછી આપણે માની લઈએ છે કે આ જ આવું જ હોય છે. બધા જ લોકોને ખબર ખબર હોય છે કે સત્તા પક્ષમાંથી જે સવાલો પૂછવામાં આવે છે એના જવાબો શું મળશે. બધા જ લોકોએ માની લીધું છે કે આ દુર્ઘટના હતી, આટલાના મૃત્યુ થયા છે અને પછી સવારે ઉઠી અને આપણે દુર્ઘટનામાંથી બહાર નીકળી અને કામ ધંધે લાગી જવાનું છે. આ બધું જ હવે પેટર્ન પ્રમાણે નોર્મલ થઈ ગયું છે. પણ સંવેદનશીલ આપણે જેને સરકારને કહીએ છીએ, સંવેદનશીલ લોકો પણ છે, સંવેદનશીલ કલાકારો પણ ગુજરાતમાં છે. ઘટનાઓ સંવેદનશીલ છે અને હવે આપણે એવી અપેક્ષા રાખીએ કે આપણા પરિવારમાંથી કોઈ નથી ગયું, પણ જેના પરિવારમાંથી ગયું છે એના માટે આપણને થોડીક સંવેદના હોય. એવા લોકો બોલે, આ વિષય પર સવાલ ઉઠાવે, જેમના સવાલ ઉઠાવવાથી સરકારને ફરક પડે છે. એવા લોકો બોલે, સવાલ ઉઠાવે, જેના સવાલ ઉઠાવવાથી સમાજમાં કંઈક બદલાવ આવી શકે છે, કે એવા લોકો બોલે કે જે સવાલ ઉઠાવી શકે છે, એના સવાલથી કંઈક સત્તામાં પરિવર્તન આવી શકે છે, એમના હૃદય પીગળી શકે એવા સવાલ પૂછવામાં આવે તો ખરેખર કંઈક બદલાય. એ બદલાવ માટે સામાન્ય નાગરિક જે એક માણસ વોટ આપે છે ત્યાંથી લઈને મોટાના મોટા સેલિબ્રિટી હોય કે પછી નેતાઓ હોય કે અધિકારી હોય, બધાએ જો કોઈ ચેન્જ લાવવો છે તો બધાએ સાથે મળીને લાવવો પડશે. જ્યારે દુર્ઘટનાઓ બને એટલે ઘણા બધા કલાકારો એ વિષય પર વાત કરતા હોય છે, અનેકવાર એકદમ ફિયરલેસ થઈ અને ગુજરાતમાં બનતી ઘટનાઓ પર બોલતા હોય છે. ક્યારેક કોઈ કાર્ટૂન બનાવીને બોલતું હોય છે તો ક્યારેક કોઈક સરકારને બહુ જ મીઠા સ્વરમાં અને એવી રીતના સરકારની ટીકા કરે કે એવી રીતના સવાલ પૂછે છે કે એ માત્ર ટીકા કરવા માટે ન હોય, એ સવાલ એટલે હોય કે ગુજરાતમાં કંઈક બદલાવ આવે. જગદીશભાઈ ત્રિવેદી જે પદ્મશ્રી છે અને કલાકાર પણ છે, પોતે કલાકાર સાથે સાથે સમાજનું પણ ખૂબ મોટું નામ એવું ગણાય છે, સમાજ સેવા પણ એટલી બધી કરે છે. એ જગદીશ ત્રિવેદીએ એક વીડિયો સોશિયલ મીડિયા પર મૂક્યો છે. વિડીયોમાં એ કહી રહ્યા છે કે હું અમેરિકા પણ ફર્યો છું, હું બીજી બહુ જ બધી જગ્યાએ ફર્યો છું, ત્યાં ત્રણ ત્રણ ચાર ચાર માળના પુલ હોય છે અને પુલમાં કાંકરી પણ નથી ખરતી. અને ગુજરાતમાં જ્યારે આવી પુલ તૂટવાની દુર્ઘટના બને ત્યારે બહુ જ બધા સવાલ ભારતમાં કેવી રીતના કામ થાય છે, એટલે પુલ બનતા હોય ત્યારે એમને એક સરસ આખી વાત કરી છે કે પુલ જો પોતાની આત્મકથા લખે તો એ શું લખે, એના ભાગે સિમેન્ટ પણ ન આવી, એના ભાગે રેતી પણ ન આવી, બધું જ ભ્રષ્ટાચારમાં જતું રહ્યું અને પછી અંતે એને પડી જવું પડ્યું એવી વાત એ કરી રહ્યા છે. બહુ જ એવા ટોનમાં એમને કહ્યું છે કે એ બહુ જ બધા લોકોને પ્રશ્ન કરી શકે છે, સત્તા પક્ષને એ સાંભળ્યા પછી એકવાર સવાલ થઈ શકે છે કે વાત તો સાચી છે, ક્યાંક તો ભ્રષ્ટાચાર થયો છે ત્યારે આ પુલ તૂટ્યો છે. Jagdish Trivedi કલાકાર તરીકે પોતાનો અવાજ ઉઠાવ્યો છે, સમાજમાં કંઈક બદલાવ આવે એની એ વાત કરી રહ્યા છે. એ શું કહી રહ્યા છે તે સાંભળો.
નમસ્કાર, હું છું જગદીશ. જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર ત્રણ મહિનાના અમેરિકા અને કેનેડાના પ્રવાસે આવેલો છું. અહીંયા અમેરિકામાં ઘણા શહેરોમાં મેં જોયું કે એક બ્રિજની ઉપરથી જ બીજો બ્રિજ જતો હોય, એના ઉપરથી ત્રીજો જતો હોય, એના ઉપરથી જ ચોથો જતો હોય. એટલે સાત સાત માળના ઉપરા છાપરી બ્રિજ હોય, એના ઉપરથી કન્ટિન્યુ હજારો વાહનો જતા હોય. પણ આજ દિવસ સુધી મેં સાંભળ્યો નથી કે બ્રિજ તો શું, એની એક કાંકરી પણ ખરીને પડી હોય નીચે. સાહેબ, એક બહુ જૂની અછાંદસ રચના યાદ આવે છે. એક પુલ નદીમાં જળ સમાધિ લેતા પહેલા ડાઇંગ ડેક્લેરેશનમાં બોલે છે કે સિમેન્ટ નેતા ખાઈ ગયો, મેં નથી ખાધી. લોખંડ કોન્ટ્રાક્ટર ખાઈ ગયો, જે મેં નથી ખાધું. રેતી અને કપચી સરકારી અધિકારી ખાઈ ગયો, જે મેં નથી ખાધી. આ કંઈ જ મેં નથી ખાધું અને એટલા માટે હું ઉપવાસી પુલ જળ સમાધિ લઈ રહ્યો છું. પતા ही नहीं चलता यारो, पुल गिर रहा है कि इंसानियत गिर रही है. વંદે માતરમ.